બહેનો, આજે આપણે રેસીપીમાં જોઈશું પોટેટો વેજીસ. તો સૌથી પહેલાં તો બહેનો, આપણે તેની સામગ્રી નોંધી લઈએ. બટાકા 8 નંગ, ગાર્લિક પાવડર 1 ચમચી, ઓલિવ ઓઇલ 4 ચમચી, મિક્સ હર્બલ 1 ચમચી, લાલ મરચું પાવડર 1 ચમચી, મરી પાવડર 1 ચમચી, મીઠું સ્વાદ અનુસાર. હવે તેમને આપણે બનાવવાની રીત જોઈ લઈએ. સૌથી પ્રથમ તો બટાકાને બરાબર ધોઈ લેવા, પણ એની છાલ ઉતારવાની નથી. હવે બટાકાની ઊભી ઊભી ચીરીઓ સમારવી. એક મોટા બાઉલમાં અન્ય સામગ્રી ભેગી કરી બરાબર મિક્સ કરી લેવી. એમાં બટાકા ઉમેરીને એ રીતે મિક્સ કરવું કે દરેક બટાકાના પીસ ઉપર મસાલો બરાબર લાગી જાય. ગ્રીન કરેલી બેકિંગ ટ્રે પર આ મસાલો લગાવેલા પોટેટો વેજીસને ગોઠવીને 200 ડિગ્રી પર પ્રીહીટ કરેલા ઓવનમાં 20 મિનિટ માટે બેક કરવા. એ પછી બરાબર બેક થયા છે કે નહીં તે ચેક કરી લેવું. જો જરૂર લાગે તો બીજી 5 મિનિટ માટે પણ બેક કરી શકો છો. પોટેટો વેજીસને કોઈપણ પ્રકારના ડીપ અથવા તો ટામેટો સાથે સર્વ કરી શકાય છે અને આ રીતે આપણે પોટેટો વેજીસ બનાવીએ છીએ.